એટલે મિત્રો, દાદાને ખુશ કહેવા માટે હા નહીં કહો, ટીચરોને કહેવા માટે ખુશ થવા માટે હા નહીં કહો, હા ન કહો જ્યાં સુધી તમને આવડે નહીં ત્યાં સુધી. મહેનત કરો. તમારામાં ડિસિપ્લિન ના આવે ત્યાં સુધી તમે મહેનત કરો. તમારા આત્માને જગાવો. તમારામાં અંદરથી જે સૂક્ષ્મ અવસ્થામાં જે તમારા જે વિચારો પડ્યા છે, અગર તો તમારી તાકાત પડી છે, એને જગાવો. Why not? હું વાય કેમ નથી કરી શકતો? શું કારણે? કઈ વસ્તુ મારામાં ઘટે? કઈ ટ્રેનિંગ લેવી પડે? કેવી ટ્રેનિંગ લેવી પડે? કેવું વાંચવું પડે? કેવું સમજવું પડે? ટોક કરો. તમારા ટીચરો સાથે ટોક કરો, તમારા મિત્ર સાથે ટોક કરો. આ બહુ મહત્વનો પોઈન્ટ છે આજનો.